하면이 앞에 있는 거는 아니 자고 포타포는 야스 자리예요. 음. 바쁘지. 그거 둘아차. 둘이. 미어. 음. 어. 자. 좀 안다도나지. 아으 આજે ભદ્રામણી નગરના પાવન આંગણે અમારા મેહુલભાઈ ચૌહાણ સાહેબ કે જેમણે એક જ ભજન તંબુરાનું ભજન રજૂ કર્યું અને કરોડો તંબુરા વેચાઈ ગયા અને ધર્મ બેઠો થઈ ગયો એવા કર્મવીરા ધરતી ઉપર મેહુલભાઈ ચૌહાણ આ એમના ગુરુદેવ રામદાસ બાપુ રામદાસ બાપુ અને અત્યારે ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવમાં આપણા ગુજરાત રાજ્યના નહીં પણ સમગ્ર ભારતના ભાજપના આપણા અગ્રણીય અને અત્યારે બનાસકાંઠા જિલ્લાના આપણા અધ્યક્ષ કીર્તિસિંહજી બાપુ પણ પધાર્યા એક અહોભાગ્યની વાત છે કારણ કે પછી તો વર્ષો વર્ષ પાટોત્સવ થશે સ્વજનો પણ અત્યારે જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે એ સમયે જે આવ્યા ને આ તો ઈશ્વરના ચોપડે નોંધ થાય છે સ્વજનો એટલે બાપુ સાહેબને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે આપ તો આગળ છો પણ હજી આગળ આવશો એવા અમારા બધાના આશીર્વાદ છે અને એક રામાયણની ચોપાઈ બાપુ સાહેબને સંભળાવું છું મંગલ ભવન મંગલ હારી દ્રવ સુધ અજીર બિહારી જય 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 હનુમાન ગોસાઈ કૃપા કરું ગુરુ દેવ કી નાય અને છેલ્લે આ પ્રસંગે અમને ઠેઠ મુંબઈ લઈ ગયા હતા એવા આ સમાજમાં અને આપણા ગુજરાતમાં ભામાસા કોઈ હોય તો અમારા અશોકભાઈ પણ મુંબઈથી આવ્યા છે એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન મહામાનવ પધારીના પ્રસંગને એક પાવન કર્યો આ ભૂમિને પાવન કર્યું કારણ કે સંતોએ કહ્યું છે સારી વાત કરી છે કે જોઈ જોઈને સંગો ટૂકી એમાં અવગુણ ના આવે લગા ગેંગે ગમળને ભોલ્યો દેખાડ્યો અને બધો બાગ ફૂલને પીલરે ગેંગો ફરી વળે તો મીલ્યો ને વિષ્ટાર કહ્યું પણ આ બંને ભાઈ બંધ બને એટલે ગેંગે કહ્યું ગેંગો એટલે એક એવું ચોમાસામાં એક એવું ટીટક આવે છે એ પાછા પગે કાઢી ગોળી કરે એ વિષતાડી અને એનો સંગ્રહ કરે એટલે ભમર ક્યાં ગુંજતો ગુંજતો નીકળ્યો એટલે પછી એને કીધું કે તમે કોણ છો કે હું ભમરો જ છે અને આ ગુંજા છે ને એ મારી પાંખોની ગુંજાશ છે અને મારો અંદર રંકો છે તો મારે એવો કરવો શું કરવું પડે તો કે એવો કરવો પડે તો એના માટે એની આખી યોગ ક્રિયા છે કે કેવી યોગ ક્રિયા મને બતાવો એ કે એમ ન સમજ પડે તો એ તો સંગતમાં આવવાથી સમજ પડે એના ઘસારામાં સંગત પડે તો કે મને એવો તમારો ઘસારો કરાવો પણ કે ભાઈ મારો દેશ અલગ છે ને તારો દેશ અલગ છે પણ ના કે મારે તમારા સાથે રહેવું જ છે તો કે બેસી જાય મારા ખભા ઉપર એ બેસી ગયો ફૂલને ફૂલને બધે ફર્યો તો એણે શું કર્યું પોતાનો જે વિસ્તારનો ભાગ બધે ફૂલો મૂકી દીધો પણ છતાંય છતાંય ભમરે એ ન જોયું અને એણે શું કર્યું કે એને એવી જગ્યા ઉપર લઈ ગયા કે જ્યાં એક કમળનું ફૂલ હતું સાંજનો સમય સંધ્યા સમયે કમળ પાછું ભીડી જાય એટલે એને બરાબર ફૂલ ઉપર બેસાડીને એની સુગંધ લેવા માંડ્યો એટલે એ સુગંધથી ગેંગાને ખૂબ જ ઘેન થયો એટલે બેસીને ઊભો થયો અને કમળ બીડાઈ ગયું હવે બીડાયું એટલે એણે વિચાર કર્યો માં કે તો એણે કહ્યું કે મને આ ભમરાએ ખોટી જગ્યાએ બેસાડ્યું પણ એવામાં એવું થયું કે કોઈ હાથી આવ્યો હાથી આવી અને એ સુંઢમાં એનું કમળ લઈ અને તોડીને ફેંકી દીધું ભમરાયો મનમાં વિચાર કરતો તો સવાર ઊગશે દિવસ ઉગશે અને પછી હું બહાર નીકળીશ અને પછી પાછું મારી જગ્યાએ જઈશ પણ કે હવે આ તો કોઈ મને તોડી નાખ્યું હવે તો ખીલશે ને પાણી વગર તો ખીલે નહીં તો હવે શું કરું તો એણે અંદર બેઠા બેઠા ભગવાન રટણ ચાલુ કર્યું ભગવાન રટણ ચાલુ કર્યું તો એ એક માળી આવ્યો એ ફૂલ લઈને એને વેચ્યું હવે ત્યાં એક સંત આવ્યા એ સંત એ ફૂલને લઈને ગયા શિવલિંગ ઉપર ચડાવ્યું ત્યાં પછી પાણી છાંટ્યું અને ઓલું ખીલ્યું ખીલ્યું કમરનું અને પછી એ ગેંગો ત્યાં પડ્યો તો એને થયું કે મને એ લાવનાર કોણ તો એ ભમરો હતો એનું ખોટું વાંચતો હતો પણ છતાંય એને ખોટી એની ગતિ હતી પણ છતાંય જે સજ્જન માણસ છે દુર્જન કે કૃપા પુરી ભલ્લો સજ્જનનો ત્રાસ સૂર્ય તપે અતિ ગણો તર્શન કયા છે મેં એક વખત બાપુને એક વચન માંગ્યું અમે એમને ત્યાં ગયા કે બાપુ મારે રસ્તો બહુ ખરાબ છે ને બેન દીકરી જ્યારે પ્રસુતા થાય ત્યારે એક બેનને તકલીફ પડી હતી તો એમણે સાંભળી કે બનશે તો હું કરીશ અમારે એક રસ્તો થઈ ગયો અમારામાં શ્રી પથિરાજ છે લક્ષ્મણ છે બધા છે બધા જે છે કાર્યકર્તાઓ એમને સથવારો એક સરસ રસ્તો બની ગયો એટલે આવા તો અનેક કલ્યાણના કામો કર્યા છે મેં નોંધ્યા છે અને મેં પુરાતત્વ ખાતામાં પણ હું આનું કરું છું એટલે મારી ધરતીના રત્નો છે એને મારે બિરદાવવા એમના કર્મને સત સત્ય કર્મનો એમને કહેવા એ મારો ધર્મ છે અને આપના આશીર્વાદ મળે આપ અહીંયા વધાર્યા અને અમારી ધરતી પર પાવન થાય એના માટે બધાનો આભારી છું જય માતાજી જય ગુરુદેવ બોલ શ્રી ધનરાજ મહારાજ કર્મચારી અને રાજકર્તાઓની જય આજના પાવન પ્રસંગમાં આજે ધર્મ ધુરંદર ગોદ્રીનાથ મહારાજ પ્રતિષ્ઠા હોય પહેલા દિવસે શોભાયાત્રાનું આયોજન કર્યું બાપાએ બાપુએ કહેલું કે હું સો ટકા આવીશ અને આમંત્રણ આપવા ગયેલા ત્યારે વચન આપેલો એટલે સૌ પ્રથમ આજના અધ્યક્ષ સ્થાને આદરણીય માનનીય અને પરમ આપી કર્મવીર એવા કીર્તિશ્રી બાપુને ખોટી ખોટી વંદન છે અને આ ધરતીને પાવન કરી આ ધરતીને પાવન કરી અને આવું ધર્મનું સ્થળ આપના સહયોગથી અને આપના આશીર્વાદથી કોઈ સાધુ સંત હોય એટલા માટે એક પ્રગતિ છે એમના માટે આપ પધારીને આ ધરતીને પાવન કરી એટલે કોટી કોટી વંદન કરું છું નમસ્કાર પ્રણામ અને આપ અહીંયા અમારી આ પ્રજા માટે જે કંઈ કલ્યાણના કામ કરો છો એ બધા અમારા ચોપડે લખાયેલા છે અમારા હૈયામ લખાયેલા છે એટલે એ અમે ઉકેલીએ તો ઉકેલા જ એવા નથી કેમકે જે જે ભૂતકાળમાં કાર્યો કર્યા છે શિક્ષણ મંત્રી હતા ત્યારે પણ કાર્ય કર્યા અને અત્યારે હાલ અધ્યક્ષપદે આપણા જિલ્લાના અધ્યક્ષપદે છો ત્યારે પણ ઘણા કામો સારા થાય છે એટલે આપણા પગલાં અહીંયા થયા છે તો અમારે ક્યારેક આપણે તવકો કરવાનો હતો તો તવકો સાંભળજો મારી આ બધી પ્રજા તમારા અમારા ક્ષત્રિયો છે એ આપનું ખૂબ જ હાર્દમાં માન રાખે છે અને તવકે ખૂબ જ યાદ કરે છે એટલે એટલા માટે ઇન્દ્રનાથ દાદાની સાક્ષી અને એમના ચરણ પાદુકાની સાક્ષી આપને યુગો સુધી આ કીર્તિ કીર્તિશી નામ તો છે પણ અમર કીર્તિ રહે એના માટે હું દાદાને પ્રાર્થના કરું છું અને કેટલાય વિઘ્નો ટાળી નાખે એના માટે હું આ દાદાને વિનંતી કરું છું બોલ શ્રી ધુંદરાજ મહારાજ વધારેલા સર્વ સંત જન કી જય ગુરુદેવ थी थी, हमारे बाप जी है हमने इनको बुलाया है और छोटा पूरा कार्यक्रम किया है अब आपने तो कहा गया पूरे में भेज दी और उसमें भंडारा लिखा हुआ है पाँच सौ किलोमीटर से भी भंडार बताइए भंडारा बताओ बताओ भंडारा बताओ मैं सब समझता हूँ बताऊ